Hello beautiful ladies, Kṣira Formwear ફરીથી ઇમ્પોર્ટેડ બ્રામાં અને ઈ પણ મેરેજ કલેક્શન લઈને આવી ગયું છે. જે સેગમેન્ટની હું વાત કરું છું એ સેગમેન્ટ આ ટાઈપનું કંઈક સેગમેન્ટ રહેવાનું છે અને ખાસ કે ઉપરનું જે આનું કપડું છે એ એકદમ સોફ્ટ આપેલું છે. સાથે આ બ્રા છે એ એકદમ ફિક્સ પેડની આપેલી છે. પેડની ખાસિયત આપણે પાછળ જોશું. અને સાઈડના સેગમેન્ટની વાત કરું તો ફૂલ તમને સાઈડમાંથી ને કવરેજ આપે એટલું કવરેજ તમને આપેલું છે. ઓછામાં ઓછું આઠ આંગળ જેટલું તમને કવરેજ આમાં સાઈડમાં આપેલું છે. સાથે બેલ્ટની વાત કરું તો તમને અડધો બેલ્ટ છે એ તમને કપડાનો અને સાથે સેમ વસ્તુનો આપેલો છે અને પાછળનો જે બેલ્ટ છે એ તમને ઇલાસ્ટિકમાં આપેલો છે. અને એના હુકના સેગમેન્ટની વાત કરીએ તો તમને ફોર ફોર હુક સેગમેન્ટ આપેલા છે. સાથે નીચેની વાત કરીએ તો નીચે પણ તમને ઇલાસ્ટિક આપેલું છે, એટલે જેથી કરીને તમારે નાની મોટી સાઇઝની થતી હોય, સ્ટ્રેચ કરવી હોય તો સ્ટ્રેચ પણ આ વસ્તુ કમ્પ્લીટલી થાય છે. અને સાથે આપણે વાત કરી હતી પેડની કે ભાઈ પેડમાં એવું શું છે, તો અત્યાર સુધીના તમામે તમામ પેડ આપણે જોયા છે. તો એ પેડ કેવા જોયા છે કે આપણે પેડવાળી બ્રા પહેરીએ છીએ તો પણ આપણને અંદર ગરમી થતી હોય, નેટ આવતી ના હોય. પણ આ પેડ છે એની અંદર તમને નેટ આપેલી છે, પણ એ નેટ એ પણ હું તમને પ્રૂફ સાથે બતાવીશ કે ભાઈ કઈ રીતે નેટ આપેલી છે, કે આ રીતે આપણે એની અંદર લાઇટ મૂકીએ છીએ એટલે તમને બહારની સાઈડથી તમામે તમામ પેડમાં જે ઝીણા ઝીણા હોલ્સ આપેલા છે એ તમને હોલ એકદમ પરફેક્ટલી હોલ તમને દેખાય છે, જેથી કરીને તમને ગરમી થવાનો કોઈ પણ જાતનો આની અંદર પ્રોબ્લેમ આવતો નથી. સાથે આની વાત કરું તો આમાં તમને ટોટલ છ કલરનો ઓપ્શન આપેલા છે. ફોટો હું આમાં સાથે એડ કરી દેવાની છું કલર ઓપ્શનનો. તો જે પણ બહેનોને રિક્વાયરમેન્ટ હોય મેરેજ કલેક્શનની તો જલ્દીથી જલ્દી અમારા શોપની વિઝિટ કરો. ફૂલ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરો. Thank you.